છોટાઉદેપુર જિલ્લામાં કવાંટ અને છોટાઉદેપુર વચ્ચે પાનવડ નજીક આવેલો જૂનો લો લેવલ બ્રિજનો એક ભાગ અચાનક તૂટી પડ્યો છે. બ્રિજની એક દિવાલ ધરાશાયી થતાને નીચેનો ભાગ બેસી જતા વાહન વ્યવહારમાં ગંભીર અસર જોવા મળી. આ ઘટના બાદ પ્રજામાં ભારે હાલાકીનો માહોલ સર્જાયો છે. લોકો ટોળા બનાવી સ્થળ પર ઉમટી પડ્યા હતા. ત્યારે આવનારા દિવસોમાં આ માર્ગ પરથી અવરજવર કરવી જોખમી બની શકે છે.
પસાર થતો ધામણી નદી પરનો પુલ આજે ભારે વરસાદ અને ભારે વાહનોના અવરજવરને કારણે આજે ધરાશાયી થઈ ગયો છે. આ પુલ ધરાશાયી થવાને કારણે પાનવડને જોડતો આજુબાજુના ત્રીસ ગ્રામ ગામના માણસોને તકલીફ પડશે અને જો ફરીને આવે તો બે કિલોમીટરનો લાંબો ફેરો પડશે, જે તાત્કાલિક અસર ઇમરજન્સી સેવાઓ, એમ્બ્યુલન્સ, ફાયર એના માટે ખૂબ તકલીફની વાત થશે. આ પુલ તાત્કાલિક અસરથી બંધ કરાવી એના પરથી ફોર વ્હીલર પણ બંધ કરવામાં આવે એવી અમારી માંગ છે અને વહેલી તકે જો આ પુલ શરૂ બાંધકામ અથવા એની અંગેની કામગીરી કરવામાં આવે જનતાની માંગ છે. આ સ્ટેટ વખતનો પુલ પથ્થર અને સિમેન્ટનું બાંધકામ હતું, જે આજે ઘણી લાંબી સેવા આપ્યા બાદ આજે ધામણી નદીમાં ધરાશાયી થયો.